ખેડબ્રહ્મા શહેરમાં ગામ વિસ્તારની બસ સ્ટેન્ડ જવાના રસ્તા ઉપર નગરપાલિકા કોમ્પલેક્ષના દુકાનદારો દ્વારા દબાણ દૂર કરવા છતાં પણ પરિસ્થિતિ જેસે થે વેસી. ખેડબ્રહ્મા શહેરમાં નગરપાલિકા સંચાલિત અંબિકા કોમ્પ્લેક્ષના આગળ હમણાં જ નવીન રોડ બનાવેલ હોય 5 ફૂટના ઓટલા તોડી અને 3 ફૂટ કરતા છતાં પણ આ દુકાનદારો દ્વારા પરિસ્થિતિ જેસે થે તેવી જોવા મળી રહી છે. દુકાન આગળ વાહન પાર્ક કરી અને આ રોડ પહેલા જેવો થઈ ગયો છે અને અવરજવરમાં બહુ જ વાહન ચાલકો અને રાહદારીઓને તકલીફ પડી રહી છે. તો શું નગરપાલિકાના અધિકારી સાહેબ શ્રી દ્વારા એકવાર નજર કરવા નીકળી અને આ દુકાનદારોને કહેવામાં આવે કે જેટલું છજુ શેડ હોય તેટલું જ માલ બહાર કઢાય તો આજુબાજુ દુકાનદારોને પણ દુકાન દેખાય. અંધેર નગરીમાં ગંડુ રાજા જેવું હાલ દેખાઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે શું આ બાબતના કોઈ પગલાં લેવાશે કે નહીં. Chandrashekhar Bhavsar, The News of Gujarat, Khedbrahma.